નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હોસ્પિટલમાં પાટડી પોલીસની દાદાગીરી, મૃતકના પરિવારજનો સાથે આ વર્તન કેટલું યોગ્ય? એક તો હોસ્પિટલમાં ડોક્ટર નથી, જેના કારણે સ્વજનનું મૃત્યુ થાય છે અને પાછો પોલીસનો માર ખાવાનો. પાટડી PI ASI સહિત પોલીસ કર્મચારીઓ મૃતકના સગા પર તૂટી પડી ફડાકા લાતોથી માર મારતા વિડીયો થયો વાયરલ. સુરેન્દ્રનગર પાટડી સરકારી હોસ્પિટલમાં દર્દીના મૃત્યુ બાદ રજૂઆત કરતા પોલીસે મૃતકના સગાને માર માર્યો હતો. દર્દીના સગાને મૃતદેહ પડ્યો હોય ત્યાં સ્થળ પર સગા સંબંધીઓની હાજરીમાં પોલીસ એકાએક સાથે વીસ લાફા ઝીકી દીધા હતા. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર ફેલાઈ છે. રિપોર્ટ બાય અલી ખલીફા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.